ભાજપ દ્વારા પેટા ચૂંટણી હાથ ધરાઈ છે કાર્યાલય ખાતે નિરીક્ષકોએ દાવેદારોને સાંભળ્યા હતા પેટા ચૂંટણી માટે પાલિકા દ્વારા તૈયારી શરૂ કરી દેવામાં આવી છે મુંબઈ પ્રોવિન્સિયલ મ્યુનિસિપલ કોર્પોરેશન અધિનિયમ ઓગણીસો ઓગણપચાસની કલમ પંદર મુજબ બેઠક ખાલી પડ્યા બાદ છ માસમાં પેટાચૂંટણી યોજવાની થાય છે ત્યારે સુરતના વોર્ડ નંબર અઢારમાં કોર્પોરેટર ગેમરભાઈ દેસાઈના નિધન બાદ બેઠક ખાલી પડેલી બેઠક માટે આજે પેટા ચૂંટણીને લઈ દાવેદારોને સાંભળવામાં આવ્યા છે આ અંગે સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરાએ નિવેદન આપતા જણાવ્યું કે ભાજપ હંમેશા ચૂંટણી માટે તૈયાર હોય છે આજે એક બેઠક પર કાર્યકર્તાઓ દાવેદારી કરશે અને તેમને નિરીક્ષકો તમામ દાવેદારોને સાંભળશે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતની અંદર અનેક નગરપાલિકા અને મહાનગર અને સાથે સાથે આજે સુરત જેવી એક દુઃખદ ઘટનાના કારણે જે એક ખાલી પડેલી એક સીટ અને એ પણ ઓબીસી રિઝર્વ છે અને એના માટેની જે પ્રક્રિયાઓ ચાલવાની છે એમાં નિરીક્ષક તરીકે જ્યારે અમારે આવવાનું થયું છે હવે પછી અમે શરૂઆત કરીશું અને જે કંઈ પ્રદેશની ગાઈડલાઇન છે એ પ્રમાણે એક વ્યવસ્થિત રીતે સારો ઉમેદવાર મળે આ નગરને એ પ્રકારની પ્રક્રિયા અમે પૂરી કરીશું કયા મુદ્દાઓને ધ્યાને રાખવામાં આવશે આમાં ખાસ કરીને કોઈ એવો મુદ્દા નથી આ તો એક દુઃખદ ઘટનાના કારણે એક જગ્યા ખાલી પડી છે અને કોઈક સારો કાર્યકર્તા સારી રીતે જીતી શકે અને ભવિષ્યમાં આ નગરનો ઉપયોગી બની શકે એ પ્રકારની પ્રક્રિયા પૂરી કરીશું ઓકે